ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા એક યુવકે બે યુવકો પર જીવલેણ હુમલો કર્યો હતો, જેથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે અને પોલીસની કામગીરી પણ શંકાના દાયરામાં છે. SURAT ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારે અઝબાઝ બિલ્લી દ્વારા નશો કરવા માંગેલ રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે. હુમલાની ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. આ ઘટના આજે ભેસ્તાન આવાસ સ્થિત E53 building નજીક બની. અરબાઝ બિલ્લી નામના માથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો. હુમલાની ઘટના દરમિયાન અરબાઝ બિલ્લી ઇજાગ્રસ્ત યુવકોને કહ્યું, જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલુ છે. જ્યાં એક પીડિત યુવકની પત્નીએ POLICE પાસે તેમના પતિ પર થયેલ હુમલા અંગે ન્યાયની માંગ કરી છે. વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવતા કહ્યું કે અરબાઝ બિલ્લી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા રિયાની ડિમાન્ડ કરે છે અને જો વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે તો તે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દે છે. આ ઘટનાએ પોલીસની ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. પોલીસની હપ્તાખોરીના કારણે ભેસ્તાન આવાસમાં ગુનેગાર બેખૌફ થઈ ગયા છે અને ખુલ્લેઆમ ગુના કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે.
મારું નામ છે જાસ્મીન અખ્તર શેખ.
આપણું રહેવાનું
મારું ભેસ્તાન આવાસ.
ભેસ્તાન આવાસમાં શું ઘટના, આજે કેટલા વાગે ઘટના બની?
અમે તો જ્યારથી અમે પેલું NAVSARI બજારમાં ઘર તૂટી ગયા ત્યારથી અમે અહીંયા જ રહીએ છીએ.
આ ઘટના કેટલા વાગે બની?
અમને આ ઘટના થઈ છે 1.5-2 વર્ષ.
શું ઘટના બની હતી?
આ ઘટના એવી થઈ કે સર, અરબાઝ બિલ્લી નામનો છે, એ છે ને તે ગુંડો છે ત્યાંનો. એને એમની માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરે. તો આ વખતે મારા હસબન્ડને આપ્યા નથી. એમ કે નમાજ પઢીને હમણાં જ આવ્યો, થોડીક વાર ઊભો રહે, મેં તને પછી આપા. તો મારા હસબન્ડ પર બોલે, નહીં, મેરે કો અભી જ ચાહીએ બોલે. તો એ બાબતમાં મારા હસબન્ડને માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે. તો એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ. આવી ધમકી આપીને ગયો.
તમે ક્યાં POLICE સ્ટેશનમાં કમ્પ્લેન?
અમે કમ્પ્લેન કરી ડિંડોલી POLICE સ્ટેશનમાં.
શું કીધું સર સાહેબે? શું વાત થઈ તમારી?
અમને સાહેબે એવું કીધું કે સિવિલમાં મોકલેલા અમને 108માં બેસાડીને અને રિપોર્ટ કરાવ્યો છે અમે.
બે જણાને માર્યો છે, બે જણાના બેના નામ બતાવો.
એક તો અખ્તર શેખ અને એક અફસર.
આ મારવાવાળો કોણ છે, શું કામ કરે છે?
એ એક આ ભેસ્તાનો લુખ્ખો છે, એનું નામ છે અરબાઝ બિલ્લી.
આ ક્યારે જેલથી છૂટીને આવ્યો તમે?
7 દિવસ થયા સર.
તો તમારા હસબન્ડની એની દોસ્તી કેવી રીતે?
દોસ્તી કેવી એટલે દોસ્તી હતી નહીં સાહેબ, એટલે પૈસા લેન દેન કરે એમ, 150 આપી દો બાબા, પૈસા આપી દો 150, એવી રીતના. બાકી એવી દોસ્તી યારી બી નથી સર, ખાલી એમ કે રેમ કરીને આપી રહી.
તમે શું ઈચ્છો છો?
અમે તો એમ જ ઈચ્છીએ કે મારા હસબન્ડને ઇન્સાફ જોવે.
તમારા હસબન્ડ હમણાં ક્યાં છે, કઈ હોસ્પિટલ?
સિવિલમાં છે સર.
હવે બે જણાને માર્યો છે તો બે બે સિવિલમાં જ છે?
હા, બંને સિવિલમાં જ છે સર.